ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાના દિયોદર ખાતે સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રા યોજાઈ. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત આજે નવનિર્મિત વાવ-થરાદ જિલ્લાના દિયોદર ખાતે ધારાસભ્ય કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને નવી માર્કેટયાર્ડ કોટડા દિયોદરથી અંબાજી મંદિર સણાદર સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક બની હતી, જેમાં તમામ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજવામાં આવેલી આ પદયાત્રામાં અધિકારીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને સ્થાનિક લોકોએ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું કે સરદાર સાહેબના સંકલ્પ અને સંગઠન શક્તિના કારણે જ આપણા દેશની એકતા શક્ય બની હતી. આજે આ યુનિટી માર્ચમાં લોકોનો ઉમળકો દર્શાવે છે કે રાષ્ટ્રપ્રેમ અને સમરસતાની ભાવના આપણા સમાજના મૂળમાં વસેલી છે. તેમણે કહ્યું કે યુવાનો દેશના ભવિષ્યના માર્ગદર્શક છે અને તેમની ઊર્જા, કૌશલ્ય અને સમર્પણથી આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. સરદાર સાહેબે આપણને દેશ માટે નિસ્વાર્થ સેવા અને અડગ નક્કરતા શીખવી છે અને તેમના આદર્શોને જીવનમાં ઉતારીને આપણે ભારતને વિશ્વમાં વધુ ગૌરવ અપાવી શકીશું. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં ભારતના ચૂંટણી પંચ દ્વારા સર એટલે કે ખાસ મત મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે, તેના અંતર્ગત સમસ્ત બનાસકાંઠા જિલ્લા અને વાવ-થરાદ જિલ્લામાં આવતીકાલે એક મેગા કલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અત્યાર સુધી જેમને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી ફોર્મ જમા કરાવવાના બાકી છે તેવા તમામ મતદારોને વિનંતી કે આવતીકાલે બનાસકાંઠા જિલ્લા અને વાવ-થરાદ જિલ્લાની તમામ જે ગ્રામ પંચાયતો અથવા દૂધ મંડળી અથવા જે નક્કી કરેલા સ્થળો છે તેમાં બીએલઓ, એમડીએમ જે સંચાલક, એફપીએસ સંચાલક, ગામના તલાટી, ગામના જે અન્ય આગેવાનો છે તથા તમામ જે સરકારી તંત્ર છે એ હાજર રહેશે અને આપને ઈએફ ફોર્મ ભરાવવામાં અથવા જે કંઈ માહિતી જોતી હોય તે માહિતી આપને આપવામાં મદદ કરશે. તો સમસ્ત બનાસવાસીઓને વિનંતી કે આવતીકાલે સવારે નવથી ચાર વાગ્યા સુધી ગ્રામ પંચાયત ખાતે જે ઈએફ ફોર્મ જમા કરાવવા માટેનો કેમ્પ રાખેલો છે, તો એમાં આપના જો ફોર્મ જમા કરાવવાનું બાકી હોય તો સત્વરે જમા કરાવી દે. અને આ ઉપરાંત જે નગરપાલિકા અથવા શહેરી વિસ્તારના સ્થળો છે ત્યાં પણ નક્કી કરેલા સ્થળોએ આ પ્રમાણેના જે કેમ્પ રાખવામાં આવેલા છે, તો સમસ્ત નગરજનોને વિનંતી કે શહેરી વિસ્તારમાં પણ જે તમારા જે આ નક્કી કરેલા સ્થળો છે ત્યાં આગળ આપ ઈએફ ફોર્મ જમા કરાવી શકો છો.